નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના અંગ્રેજી વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, જેમના ભાગ નંબર 6, unit number 2, you love English don't you, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. ને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો, જેમાં તમને વી નો અબાઉટ જે આપેલ છે. ત્યારબાદ શરૂ થાય છે એક્ટિવિટી 1A, જે તમે અહીં જોઈ શકો છો. એક્ટિવિટી 1Aમાં તમને રેમ્સ આપેલી છે, તે પરથી તમારે ક્વેશ્ચન આન્સર લખવાના છે, જે તમને ક્વેશ્ચન આન્સર અહીં આપેલા છે જવાબ સાથે, જે તમે લખી શકો છો તમારા પુસ્તકની અંદર. ત્યાર પછી છે activity 1B, give rhyming word for the given word. ત્યારબાદ આપેલું છે activity 2A, write appropriate question tag, select the appropriate tag from the given box, જે તેમના જવાબ સાથે અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે activity 2B, look at the following picture, complete the sentence, here in an example for you. Example જોઈને તમારે આ ક્વેશ્ચન આન્સર લખવાના છે, એટલે કે પિક્ચર્સ જોઈને તેમના જવાબ લખવાના રહેશે, જે તમને અહીં આપેલ છે. ત્યાર પછી જો activity 3A, study the table and complete it. ત્યાર પછી activity 3B, use the information of the above table, read the example and complete the sentence. ત્યાર પછી આપેલું છે activity 4, read the conversation and do as directed. તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદ છે એક્ટિવિટી 5. ત્યારબાદ આપેલી છે એક્ટિવિટી 6.
ત્યારબાદ એક્ટિવિટી 7. ત્યારબાદ એક્ટિવિટી 8. પેરેગ્રાફ પરથી તમારે ક્વેશ્ચન આન્સર લખવાના છે અને જે ક્વેશ્ચન આન્સર તમને અહીં આપેલા છે. ત્યાર પછી છે એક્ટિવિટી 9. ત્યારબાદ એક્ટિવિટી 10. ત્યારબાદ છે એક્ટિવિટી 11, જેમાં તમને સોલ્યુશન સાથે અહીં તમને જવાબ આપેલા છે, જે તમે જોઈ શકો છો અને તમે તમારા પુસ્તકની અંદર પણ લખી શકો છો. ડાયલોગ આપેલા છે જે. ત્યાર પછી અહીં તમને ત્રીજો પણ ડાયલોગ આપેલો છે. ત્યાર પછી એક્ટિવિટી 12 આપેલી છે. ત્યારબાદ એક્ટિવિટી 13. ક્યુઆર કોડ તમારે સ્કેન કરી અને વિડીયો જોઈ અને અહીં જે આપેલા છે જે ક્વેશ્ચન આન્સર તમારે આ રીતના લખવાના રહેશે. એટલે ક્વેશ્ચન આપેલા છે અને આન્સર તમારે લખવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.